Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ભાવિકની જે અસાઇનમેન્ટ આવી છે એનો વિભાગ બીમાં પ્રશ્ન નંબર અગિયાર જોઈશું. નીચે આપેલી સંખ્યાઓનો વર્ગો વચ્ચે કેટલી સંખ્યા આવશે તે જણાવવાનું છે, કે આનો વર્ગ કરીએ તો કેટલી સંખ્યા આવે એ જણાવવાનું છે. તેનું સૂત્ર છે, અહીં એન એટલે પેલી સંખ્યાઓ એ કેટલી છે? પચીસ, અને એને ટુ એન કરવાના. ટુ એન એટલે પચીસ ગુણ્યા બે કરો તો કેટલી આવે? પચાસ થાય. તે લખવાનું પચીસ. તેથી પચીસ અને છવ્વીસના વર્ગો વચ્ચે, શું વચ્ચે? વર્ગો વચ્ચે પચાસ સંખ્યા મળે. વર્ગ કરીએ ને, પચીસનો વર્ગ છસો પચીસ અને આ છવ્વીસનો વર્ગ છસો છોતેર, તો આની વચ્ચે આપણે પચાસ સંખ્યા મળે એવું કીધું છે. ચલો, હવે આપેલું છે નવ્વાણું અને સોની વચ્ચે. તો અહીં એન શું છે? એન બરાબર નવ્વાણું, એટલે આપણે શું કરવાનું? ટુ એન, તો ટુ ગુણ્યા નવ્વાણું એટલે કેટલો આવશે? નવ દુ અઢાર, નવ દુ અઢાર ને એક ઓગણીસ, તો એકસો અઠ્ઠાણું સંખ્યા મળશે. તેથી નવ્વાણુંનો વર્ગ અને સોના વર્ગ વચ્ચે એકસો અઠ્ઠાણું સંખ્યા આવશે. ચલો, હવે જોઈએ ત્યાસી અને ચોર્યાસી. તો એન બરાબર શું છે? ત્યાસી. તો ટુ એન, ટુ ગુણ્યા ત્યાસી, ત્રણ દુ છ અને આઠ તેરી ચોવીસ, એટલે ત્યાસીનો વર્ગ અને ચોર્યાસીના વર્ગ વચ્ચે બસો છેતાલીસ સંખ્યા આવશે. સૂત્ર છે ટુ એન, જેમાં પહેલામાં હતું ને એન સ્ક્વેર, એકી સંખ્યાનો સરવાળો હોય ક્રમિક તો. ચલો, હવે શું કીધું? નીચેની સંખ્યાઓનો જે ઘનમૂળ આપેલું છે એ ઘનમૂળને અવિભાજ્ય અવિકલનની રીતે શોધવાનું છે. આપણે વર્ગમૂળ ભાગાકારની રીતે શોધ્યું હતું, પણ આને અવિભાજ્ય અવિ અવયવીકરણની રીતે શોધવાનું છે, એટલે ભાગ પાડવાના છે. જો કેટલું આપ્યું છે? પંદર હજાર છસો પચીસ. પહેલાં તો અહીંયા પાંચ હોય, છેલ્લે પાંચ હોય, એટલે હંમેશા એ કેટલાથી ચાલે? પાંચથી ચાલે. કેનાથી ચાલે? પાંચથી. ચલો, પાંચ પાંચ તેરી પંદર થાય, જીરો વધ્યો, પછી છ ઉતાર્યા, પાંચ એકા પાંચ, એક વધ્યો, છમાંથી પાંચ જાય તો એક, પાંચ દુ દસ થાય, બે વધ્યા એટલે પાયો પાયો પચીસ આવશે. ચલો, હજી બી પાંચ, પાંચ છ ત્રીસ, એક વધે, એકત્રીસમાંથી ત્રીસ જાય એટલે પાંચ દુ દસ, પાછો એક વધે છસો પચીસ થયું. હજી પાંચ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ અને પાયો પાયો પચીસ, પાંચ દુ દસ, બે વધે, પાયો પાયો પચીસ, પાયો પાયો પચીસ, પાંચ એકા પાંચ. એટલે જ્યાં સુધી એક ના આવે ત્યાં સુધી હવે લખવાનું કેટલા પાંચ છે? છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એનું શું કાઢવાનું? ઘનમૂળ. ઘનમૂળ હોય ત્યારે આમ કરી અને અહીંયા ત્રણ લખવાનું. હવે ત્રણ વખત પાંચ આવે ત્યારે એક વખત પાંચ થાય, ત્રણ વખત પાંચ આવે ત્યારે એક વખત પાંચ થાય. તો આ પાંચ એકવાર અને પાંચ બીજી વાર. તો કોનું ઘનમૂળ છે આ? પચીસનું ઘનમૂળ છે, બરાબર પચીસ થાય. એટલે લખવાનું પંદર હજાર છસો પચીસ એ પચીસનું ઘનમૂળ છે. ચલો હવે જોઈએ બીજી સંખ્યા. કેટલું આપેલું છે આને આવી રીતે દર્શાવવાનું. એક લાખ પંચોતેર હજાર છસો ને સોળ. ઘનમૂળ એટલે અંદર ત્રણ લખવાનું, વર્ગમૂળમાં આપણે કંઈ લખવાનું નહીં. જો અહીંયા છસો ને સોળ, છેલ્લે બેકી સંખ્યા છે એટલે બે વડે ચાલશે. બે અઠ્ઠા સોળ આવશે, પછી બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, પછી જીરો કેમ કંઈ નહીં ઉતરે ને પછી પાછું બે અઠ્ઠા સોળ. ચલો બે ચોક, હજી બી બે વડે ચાલશે, છેલ્લે બેકી સંખ્યા છે, બે ચોક આઠ, પછી બે તેરી છ, એક વધશે એટલે બે નવા અઢાર, પાછો જીરો અને બે ચોક આઠ. ચલો હજી બી બેકી સંખ્યા છે એટલે બે વડે, બે દુ ચાર, બે કા બે, એક વધશે એટલે બે નવા અઢાર, એક વધશે બે પંચા દસ અને બે દુ ચાર. હજી બી બે વડે ચાલશે કેમ? છેલ્લે બેકી સંખ્યા છે. ચલો જોઈએ બે એકા બે, પછી ભાગ નહીં ચાલે કેમ? એક જ આવશે એટલે જીરો, બે નવા અઢાર થશે, એક વધશે, પછી બે સત્તા ચૌદ, ભાગાકાર કરવાનું કંઈ કરવાનું નથી બાર બે વડે, બે સત્તા ચૌદ, એક વધશે એટલે બે છક બાર. ચલો હજી બી બેકી સંખ્યા છે બે વડે, બે પંચા દસ, બે ચોક આઠ, એક વધ્યો, બે અઠ્ઠા સોળ અને પાછું બે અઠ્ઠા સોળ. હજી બી બેકી સંખ્યા બે વડે, બે દુ ચાર, એક વધ્યો, બે સત્તા ચૌદ, બે ચોક આઠ, બે ચોક આઠ. હજી બી બેકી સંખ્યા, બે એકા બે, બે તેરી છ, બે સત્તા ચૌદ, બે એકા એટલે બે દુ ચાર.
ભાગાકાર કરવાનો એક હજાર ત્રણસો બોતેર ભાગ્યા બે. આ હું ડાયરેક્ટ ભાગાકાર કરું છું. બે છક બાર, એક વધ્યું, બે અઠા સોળ, એક વધ્યું, સત્તર છે એટલે, અને બે છક બાર. હજી બી બેકી સંખ્યા છે, બે તેરી છ, બે ચોક આઠ, બે તેરી છ. હવે જોવાનું શું આવ્યું? ત્રણ આવ્યું. હવે ત્રણ આવે તો પેલું તો જોવાનું, બે વડે હવે નહીં ચાલે. ત્રણ વત્તા ત્રણ છ થાય, છ વત્તા ચાર એટલે દસ, એટલે ત્રણની ચાવી બી કામ કરતી નથી. પાંચનો તો આવે નહીં, છની નહીં આવે, સાતની જોઈએ. સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ અને સાત નવા ત્રેસઠ થાય. તો સાત વડે સાત ચોક અઠ્યાવીસ અને પછી કેટલા બચશે? છ અને સાત નવા ત્રેસઠ અને સત્તુ સત્તુ ઓગણપચાસ, સાત એકા સાત. તો હવે જોઈએ બે કેટલી વાર છે? જો ત્રણ, ત્રણ, ત્રણ અને ત્રણ, ત્રણ ત્રણના ગ્રુપ બનાવી દેવાના. એક બે ત્રણ એટલે નવ વાર. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા સાત. હવે ત્રણ ત્રણની કાઢીએ. એકવાર બે બાર આવશે, બીજી વાર બે બાર આવશે, ત્રીજી વાર બે બાર આવશે અને ચોથી વાર સાત આવશે. હવે જોવાનું, બે દુ ચાર, ચાર દુ આઠ અને અઠું સત્તું છપ્પન. એટલે કોનું વર્ગમૂળ છે? છપ્પનનું વર્ગમૂળ છે. સોરી, વર્ગમૂળ નહીં, ઘનમૂળ હો. એટલે એક લાખ પંચોતેર હજાર છસો સોળ એ છપ્પનનું ઘનમૂળ છે. ચલો હવે એવી રીતે દસ હજાર છસો અડતાલીસ કરીએ. દસ હજાર છસો અડતાલીસનું પેલું બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગાકાર કરવાનો. બે પંચા દસ, બે તેરી છ, બે દુ ચાર, બે ચોક આઠ. હજી બે વડે ચાલશે. બે દુ ચાર, એક વધ્યો, બે છક બાર, એક વધ્યો, બે છક બાર, બે દુ ચાર. હજી બે વડે બે એકા બે, બે તેરી છ, બે તેરી છ, બે એકા બે. હવે જોવાનું કોના વડે? ત્રણ ને ત્રણ છ, સાત અને આઠ. ત્રણ વડે નહીં ચાલે, પાંચ વડે નહીં ચાલે, સાત વડે બી નહીં ચાલે, તો અગિયાર વડે જોવાનું. છેલ્લે અગિયાર છે તો જો અગિયાર એકા અગિયાર થશે, બાર અને તેર કેટલા વધશે? બે, એટલે ત્રેવીસ. તો અગિયાર દુ બાવીસ, ત્રેવીસમાંથી બાવીસ જાય તો એક, એટલે અગિયાર એકા અગિયાર, એકસો એકવીસ. તો એકસો એકવીસ અગિયારનો વર્ગ અને અગિયાર એકા અગિયાર, એટલે કેટલું આવ્યું? આ ઘનમૂળમાં લખીએ દસ હજાર છસો અડતાલીસ ઘનમૂળ તો આના ભાગ પડ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર. તો આ ત્રણ વાર ત્રણ વાર બે ગુણ્યા અગિયાર એટલે કેટલા? બાવીસનું આ છે એ બાવીસનું ઘનમૂળ છે. કોનું ઘનમૂળ છે? બાવીસનું. ચલો, હવે જોઈએ દાખલા નંબર ચાર. શું કીધું છે? એક લાખ દસ હજાર પાંચસો ને બાણું. ચલો કરીએ. આને જ આપણે આમ આપી દઈએ. બેકી સંખ્યા છે, બે વડે ચાલશે. બે પંચા દસ, બે પંચા દસ, બે દુ ચાર, એક વધ્યો, બે નવા અઢાર, એક વધ્યો, બે છંક બાર. પછી બે દુ ચાર, એક વધ્યો, બે સત્તા ચૌદ, એક વધ્યો, બે છક બાર. પછી બે ચોક આઠ, એક વધ્યો અને બે અઠા સોળ. ચલો, બે એકા બે, બે તેરી છ, એક વધ્યો, બે અઠા સોળ, બે દુ ચાર અને બે ચોક આઠ. પાછું બે લઈશું, બે છંક બાર, એક વધ્યો, બે નવા અઢાર, બે એકા બે, બે દુ ચાર. ચલો, બે તેરી છ, બે ચોક આઠ, એક વધ્યો, બે પંચા દસ, બે છંક બાર, બે એકા બે, એક વધ્યો, બે સત્તા ચૌદ, બે દુ ચાર અને બે અઠ્ઠા સોળ. પછી અહીંયા બે અઠ્ઠા સોળ, એક વધ્યો, બે છક બાર અને બે ચોક આઠ. એવી રીતે બે ચોક આઠ, બે તેરી છ, બે દુ ચાર. હજી એ બેકી સંખ્યા હોય ત્યાં સુધી બે વડે જ ચલાવવાનું. બે દુ ચાર, બે એકા બે અને બે છંક બાર. બે એકા બે, જીરો, ભાગ નહીં ચાલે, એક આવશે એટલે બે અઠ્ઠા સોળ, બે પંચા દસ અને ચોપન દુ એકસો આઠ, સત્યાવીસ દુ ચોપન થયું. હવે નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. તો ચલો, કેટલી વાર આવ્યા? એક, બે, ત્રણ, ચાર, એટલે ચાર વાર બે આવ્યા. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તમારે લખવાનું પહેલાંમાં વર્ગમૂળમાં આ બધા વાર. હવે જો બે દુ ચાર, ચાર તેરી બાર, બાર થયું અને ત્રણ દુ છ, બાર છંક અડતાલીસ થાય. બાર છ કેટલા થાય? અડતાલીસ ના થાય. જો બે દુ ચાર, દુ આઠ, દુ સોળ અને સોળ તેરી અડતાલીસ થાય. બાર છક તો બોતેર થાય. બે દુ ચાર, દુ આઠ, દુ સોળ અને સોળ તેરી અડતાલીસ. એટલે કોનું ઘનમૂળ છે આ? અડતાલીસનું ઘનમૂળ છે.
હવે જોઈએ તેર હજાર આઠસો ચોવીસ કરીએ. અહીંયા બેકી સંખ્યા છે એટલે બે વડે બે છક બાર, એક વધ્યો, બે નવા અઢાર, બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે એકા બે, બે સત્તા ચૌદ, બે દુ ચાર, બે અઠ્ઠા સોળ, બે અઠ્ઠા સોળ, બે છક બાર, બે ચોક આઠ, બે ચોક આઠ, બે તેરી છ, બે દુ ચાર, બે દુ ચાર, બે એકા બે, બે છક બાર, બે એકા બે, જીરો આઠ, આ એ પાછું આવી ગયું. પછી બે પંચા દસ, બે ચોક આઠ, સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ ને ત્રણ એકા ત્રણ. કેટલું આવ્યું જો, એક બે ત્રણ, ત્રણ વાર બે આવ્યા, એક બે અને ત્રણ. વર્ગમૂળમાં લખીશું તમે તો, સોરી ઘનમૂળમાં લખીશું તો બાર કાઢીશું, ત્રણ ત્રણની પેર બનાવી, ત્રણ એક બે બાર કાઢવાનું, બીજો અને ત્રીજો એટલે નવ છે એટલે ત્રણ આવ્યા અને ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ તેરી ચોવીસ. તો આ કોનું ઘનમૂળ છે? ચોવીસનું ઘનમૂળ છે. ચલો હવે જોઈએ છઠ્ઠું, પાંચસો અને બાર. પાંચસો બાર કોનું ઘનમૂળ છે? અહીંયા કરીએ. બે બેકી સંખ્યા છે એટલે બે વડે, બે દુ ચાર, બે પંચા દસ અને બે છંક બાર થાય. પછી બે એકા બે, બે દુ ચાર, બે અઠ્ઠા સોળ, બે છક બાર, ચોસઠ, બે તેરી બત્રીસ, સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર અને બે એકા બે. ત્રણ ત્રણની પેર કરીએ તો કેટલી વાર આવ્યા? બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વાર આવ્યા, બે દુ ચાર દુ આઠ. એટલે આ કોનું ઘનમૂળ છે? આઠનું ઘનમૂળ છે પાંચસો બાર. ચલો હવે શું કીધું છે? તેરમો દાખલો, છ હજાર સોરી સોરી છસો અડતાલીસ એ ચોક્કસ ઘન નથી તે દર્શાવો. તો અહીંયા આપણે કરવાનું એ જ રીતે બે વડે બે તેરી છ, બે દુ ચાર અને બે ચોક આઠ. હજી બી બે વડે બે એકા બે, બે છક બાર, બે દુ ચાર, બે અઠ્ઠા સોળ અને બે એકા બે. ત્રણ વડે ચાલશે.
સત્યાવીસ તેરી એક્યાસી, બે તેરી છ, સાત આઠ, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. જો અહીંયા ત્રણ ત્રણની પેર બનાવો તો શું વધે છે? ત્રણ વધે છે, એટલે આ ચોક્કસ ઘન નથી. અહીંયા લખવાનું બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, આમ આમ કરીએ તો અહીં ત્રણ વધે છે, તેથી તે ચોક્કસ ઘન નથી. ત્રણ વધે છે તેથી તે ચોક્કસ ઘન નથી. હવે જોઈએ ચૌદમો દાખલો. શું કીધું છે? નીચેના ગુણોત્તરને ટકાવારીમાં રૂપાંતરણ કરો. કેમાં રૂપાંતરણ કરવાના છે? ટકાવારીમાં. ચલો તો ટકાવારીમાં રૂપાંતરણ કરવા આવું ગુણોત્તર આપેલા હોય તો શું આપેલું છે? સત્તર જેમ પચીસ. તો એને પહેલાં તો જેમ એટલે ભાગાકારમાં લખી દેવાના અને એને ગુણ્યા સો, ટકા કીધા છે ને આપણે, તો ગુણ્યા સો કરી દેવાના. ચલો પચીસ ચોક સો અને સત્તર ચોક અડસઠ થાય, એટલે કેટલા આવ્યા? અડસઠ ટકા. હવે આ નવ્વાણું જેમ પંચોતેર ગુણ્યા સો. હવે ચલો પચીસ તેરી પંચોતેર થાય અને પચીસ ચોક સો થાય, એટલે પચીસ પચીસ કટ થઈ જાય એટલે પચીસ. હવે ત્રણના ઘડિયામાં નવ્વાણું આવે, હા, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, એટલે તેત્રીસ ગુણ્યા ચાર, તો ચાર તેરી બાર વધી એક, ચાર તેરી બાર ને એક તેર, એટલે એકસો બત્રીસ ટકા આવે. હવે અહીંયા બેના છેદમાં ત્રણ ગુણ્યા સો આવે, બેના છેદમાં ત્રણ ગુણ્યા સો, તો કરવાનું બસો ભાગ્યા ત્રણ, ત્રણસો ભાગ્યા ત્રણ કરીએ, ભાગાકાર કરશો તો શેષ તમારે ત્રણ બે વધશે. અહીંયા આપણે કરીએ બસો ભાગ્યા ત્રણ છ અઢાર, બે ત્રણ છ અઢાર, કેટલી વધી? બે. તો આ શું છે? મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવીએ. જે ભાગફળ આવ્યું અહીંયા છેદ એમનો એમ અને શેષ જે વધી એ આટલા ટકા થયા. એવી રીતે ત્રણના છેદમાં ચાર ગુણ્યા સો, તો શું આવશે? પચીસ ચોક સો થાય અને પચીસ તેરી પંચોતેર ટકા. એ રીતે સાતના છેદમાં આઠ ગુણ્યા સો. હવે તમે ભાગાકાર કરશો સાતસો ભાગ્યા આઠ, સાતસો ભાગ્યા આઠ, તો અઠું અઠું ચોસઠ, ચાર આવશે, જીરો, સોરી, છ આવશે. તો અઠું સત્તું છપ્પન, જીરો પોઈન્ટ એટલે કેટલું આવશે? ચાર અને આઠ પંચા ચાલીસ, સત્યાસી પોઈન્ટ પાંચ ટકા આવશે. અહીં તમારું વિભાગ બી પૂર્ણ થાય છે.